બાજરી મેથીના વડા કોને ન ભાવે? તો આજે આપણે મસ્ત મજાના બાજરી મેથીના વડા બનાવીશું. તો એના માટે આદું, મરચાં અને લસણને મિક્સર જારમાં લઈશું, સાથે જીરું અને પાણી ઉમેરી પેસ્ટ બનાવી લઈશું. હવે ખાટા દહીંમાં ગોળ ઉમેરી મિક્સ કરવાનું છે. સાથે એક મસાલો બનાવીશું. તો ગરમ તેલમાં હિંગ, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, અજમો, તલ અને ધાણા જીરું ઉમેરી લો ફ્લેમ ઉપર બધું શેકી લઈશું. ત્યારબાદ કસૂરી મેથી ઉમેરી મિક્સ કરીશું. ત્યારબાદ આદુ, મરચાં, લસણની પેસ્ટ, લાલ મરચું ઉમેરી બધું મિક્સ કરીને આ મિશ્રણ આપણે દહીંમાં ઉમેરી દેવાનું છે. હવે આ મસાલો બધો મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે બાજરીનો લોટ, ઘઉંનો લોટ અને રવો ઉમેરીશું, જેથી વધારે ક્રિસ્પી થાય. બધું જ માપ કેપ્શનમાં આપેલું છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. તો અહીં મીડિયમ સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. તો પાંચ મિનિટ રેસ્ટ આપી લોટમાંથી નાના નાના લુવા બનાવી લઈશું. અહીં વડાને આપણે વણશું નહીં, પણ ભીના કપડાની વચ્ચે રાખી વડાને વાટકીથી દબાવી દઈશું એટલે વડા તૈયાર થઈ જશે. વડાને બહુ જાડા ન રાખવા, પતલા રાખવા, જેથી એકદમ પૂરી જેવા ફૂલીને દડા થાય. તો હવે તલથી ગાર્નિશ કરીને તેલમાં તળી લઈશું. તો છે ને એકદમ મસ્ત. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા બાજરી મેથીના વડા એકવાર જરૂરથી બનાવજો.